બેઠા છીએ ને આપણે જવાનું છે ઓલે પરે જ્યાં મસબા પીડ્યા ને એ મસબે જવાનું છે ને આવી રીતનું કંઈક છે ભાઈ તરવાનું જો અને મોજ આવી ગઈ.
મોજ આવી ગઈ. આની ઉપર જવાનું પાછું.
હવે શૂટિંગ તો તમે જોવાની પણ
કાળીયા ભીલનો વારો આવી ગયો છે ને અહીં જો તરવા મળ્યા છે માથે, એનો શૂટ થાય છે.
ગયા છે પણ ખોડિયાર મને બિના ઈ ખાલી. તો સાઉન્ડમાં ગેટમાં જો તૈયાર થઈ ગયા છે સરસ મજાના.
તો welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા મજામાં? તો અત્યારે છે ને જાગ્યો તા ભાઈ, વાગી ગયા છે આઠ, કારણ કે સ્કૂલ તો મિલ મિલુની વહેલી હોય એટલે એ વહેલો સ્કૂલે આવી ગયો, જાગ્યો ત્યાં સ્કૂલે આવી ગયો છે. અને આજે છે ભાઈ છે ને મિત્રનું શૂટિંગ છે કોટડા, તો ઘણા બધા એક્ટરો આવવાના છે, મિત્રો છે, તો ત્યાં જઈને તમને મુલાકાત કરાવીશ. એનું સોંગ છે અને એક્ઝેક્ટ આપણે કોટડા જવાનું છે દરિયામાં, જે શૂટિંગ રાખેલું છે. બધા પોગી ગયા છે અને હું એક પાછળ રહી ગયેલો છું. અને આ બાજુ જો અમારા હેમાંશુબેન ને મારા મમ્મી બેઠા છે. હાલો મમ્મી, તમારે આવું છે કોટડા?
હમ હવે તમે જઈ આવો ને ભાઈ.
મજા આવશે.
હવે તમે જઈ આવો કે દાદાને કે.
જો આ બેન વેફર ખાવા મળ્યા. આ બેનને છે ને પપ્પા કહે ને ફોટો પાડવો છે તો ન આવે, હું કહું ને એટલે દોડીને પોગી જાય કે બા તરત.
હા,
જો મને મીના તો તરત પાસે આવી જાય એની ખાવા. હા, એને તો મમ ખાવું છે, દે ખાવા, મમ દે,
એને મમ મમ ખાવ, મમ દે ને.
મમ દે. તો એવું બધું છે. તો બેઠા છે હેમાંશુબેન રમાડે. ચાલો તો આવજો, બાય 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 કહીજો.
હા, ટાટા કહી દે, બાય એમ કહી દે ભાઈ, આમ આમ કહી દે.
મમ મમ ખાવું છે એવું છે. તો હાલો કાંઈ વાંધો નહીં, હું છે ને સીધો કોટડા. તો દિયાળ પોગી ગયા છે ભાઈ, કોટડા પછી જવાનું છે. પહેલાં આપણે દિયાળ આવી ગયા છે અને દિયાળ થોડુંક આપણે શૂટ કરવાનું છે, ત્યાંથી પછી આપણે કોટડા જવાનું છે. બધા એક્ટર કલાકાર આવી ગયા છે. અમારા ચેતનભાઈ આવી ગયા. કેમ છો?
કેમ છો? મજામાં?
મજામાં?
શૂટિંગ શરૂ કર્યું છે હવે.
વાહ, જબરજસ્ત.
બાર વાગી ગયા છે, શૂટિંગ બેન્ડનું ચાલુ કર્યું છે.
બાર વાગી ગયા ને સેટઅપ ગોઠવું છે અને બાર વાગી ગયા છે.
હમ
અને આ બાજુ જો કલાકાર છે, રેડી થઈ ગયા છે. હવે થોડોક ટાઈમ શરૂ બસ હવે કરવું છે લિપસિંગનું કામ. અને બીજા બધા એક્ટર છે ને એની પર બેઠા છે અને બીજા બધા તૈયાર ઓલી બાજુ થાય છે. હા, તો આ કલાકાર છે જુઓ, આમ જો ભૂખ લાગી ગઈ અત્યારે દીને એને.
હલો ખાવા.
હા હા, તો હજી તૈયાર થવાનું બધું બાકી છે, પણ છે ને મોડું થઈ ગયેલું છે ઘણું બધું. એટલે આમ જુઓ તમે કયું બબલું લઈ આવ્યા ઘડીકમાં, બે લઈ આવ્યા છે. અને અમારા ગોવિંદભાઈ છે ને સાઉન્ડ માસ્ટર છે હો. શું છે બાકી મોજમાં?
અરે ફૂલ મોજ, કાંઈ ન ઘટે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. તો મોજે મોજ. તો આપણું વાહ ભાઈ વાહ, તો આપણું બધું સેટઅપ રેડી લાગી ગયું છે ભાઈ.
મુકેશભાઈ હોય ને ત્યાં કાંઈ ન ઘટે.
અને છે ને હવે અમારે કેમેરામેન આવે એટલે ધીમે ધીમે શરૂ કરીએ. આવી ગઈ છે તડકાની સોડા, સરસ મજાની લાવ્યા છે ભાઈ થમ્સઅપ. અને છે ને ભાઈ આ ભાઈને પેલા કોણ કોણ ઓળખે નહીં છે ને કોમેન્ટ કરી દેજો.
ખાસ કરીને કોમેન્ટ કરજો ચોક્કસ.
હા, કોણ કોણ વિડીયો જોવે છે ને કોણ કોણ ઓળખે છે ખાસ કરી.
ડ્રાઈવર ભેગા છે આપણે?
પેલે ભેગા છે ને
પહેલી વાર તો એવું છે ભાઈ. બધા જો સોડા પીવે છે લાઈનમાં અને અમે પણ જો આ બે ભાઈ છે. કેમ છો, મજામાં?
મજા મજા મજા.
વાહ. તો હવે છે ને સોડા બોડા પી લઈને પછી હવે જવાનું છે સીધું દરિયે. આપણે દરિયાનું શૂટ છે અહીંયા, બધું પૂરું કરી નાખ્યું છે અને હવે સીધા જઈએ આપણે દરિયે. તૈયાર થઈ ગયા છે જો અહીંયા કાળિયો ભીલ. કેમ છો, મજામાં ભાઈ?
તો મજામાં છે ને. હવે હે ને આપણું પાણીની અંદર શૂટિંગ લેવાનું છે.
વાહ, શૂટિંગ થવા. વાહ,
હવે કેવું ફીલ થાય ખબર નથી, કેમ કે પહેલી વાર આપણે જઈએ છીએ પાણી.
પાણીમાં સાચી વાત છે. એવું છે બધું. ને અમારા ભવદીપભાઈ જેવો સવારના હારે છે પણ અત્યારમાં દેખાણા છે અમારા જગાતા બે. તો ભાઈ દરિયામાં સફર કરીએ છીએ ભાઈ. આ કંઈક કહેવાય બેહવાનું છે, તૈણું કહેવાય કે શું કહેવાય ભાઈ? તરણામાં બેઠા છીએ ને આપણે જવાનું છે ઓલે પરે જ્યાં મસબા પીડ્યા ને એ મસબે જવાનું છે ને આવી રીતનું કંઈક છે ભાઈ તરવાનું. જોવો અને મોજ આવી ગઈ.
મોજ આવી ગઈ. આની ઉપર જવાનું પાછું નહીં કેમ કે ભાઈ.
હવે શૂટિંગ તો તમે જોવાની પર આની પર બેઠા ત્રાહુ ત્રાહુ ભાગે છે ભાઈ.
હા
અને પાણી ભાઈ એમ જોવો ભાઈ, પાણીમાં બહુ બીક લાગે. હા શું આમ જોવો આ ભાઈ છે ને દોડ
હારી ઘડી કેટલી આની કોઈ નથી લાગતી બે.
દોડે તાણીને છેઠ ઓલા મસબા સુધી લઈ જવાના છે ભાઈ. તો ભાઈ થોડુંક ભાઈ રિસ્કી વાળું તો કામ છે જ તે, પણ હવે પહેલી વાર બેઠા છીએ, હવે જાય છીએ હવે અહીંયા પોગીને ખબર પડે, મસબે પોગીને પછી ખબર પડે ભાઈ.
હા
અને આ ભાઈ તો છે ને ફટાફટ જો પોગડે છે
હા હા ઓલું આટીમ ભરા હે ને
નહીં. અને આ કાંઠો રહી ગયો છે ને અહીંયા જો પાછા આવે છે, બીજું તૈણું આવે છે, બીજું તૈણું આવી ગયો છે ભાઈ મસબો.
આ મુકાઈ ગયું તો હાવ નરાળ થઈ જાય.
અને હવે મસબામાં જઈએ છીએ આપણે, મસબામાં શૂટિંગ કરવાનું છે.
હાલવી જો આપણે
તો જો આ મસબો છે મોટો જબર, તો આમાં જઈએ આપણે.
ઊંડી તો એક જ આવી છે. કઈ આવશે?
તો આ મસબો છે ભાઈ અને એક મસબો ઓલે પરે છે.
હાલ ઓલા મસ્ત
મસબામાં છે ને પહેલી વાર આવ્યા છે એવા આમ રીતે આમ આપણે બેટ દ્વારકા ગયા હતા અહીંયા તો પણ બેઠા હતા, પણ હવે આ વસ્તુ છે ને ભાઈ આમ આનંદ જ અલગ છે દરિયાનો, મજા જ આવે કરે બેહવાની.
ઓલું લેજો ઊભી રીલ્સ વાળું ઘોડકું
આમ જુઓ આ બધા બેઠા છે ને એનકોર ભાઈ જો મહેશભાઈ બેસી ગયા છે,
તો પલ્લી ગયો.
અડધા પલ્લી ગયેલા છે જુઓ.
મને તો નકરી બીક જ લાગે આમાં મુકેશભાઈ, બહુ બીક લાગે આમાં.
પણ આ શું છે બધું રિસ્કી વાળું કામ છે ભાઈ.
મારું પાકીટ પલ્લી ગયું.
અને શૂટ કરવું ને ભાઈ બહુ અઘરી વસ્તુ છે. અહીંયા હોડકામાં આપણે જે મસબામાં કરવાનું છે ને, એક મસબામાં કાળીઓ ભીલને ને એને રાખવાના છે, એ પછી એક નહીં મસબામાં લૂંટારા આવશે, મતલબમાં લૂંટવા આવશે કાળિયા ભીલને. એ બધા જો અહીંયા છે, અહીંયા છે જો આ આ મસબામાં. તો આવી રીતનું છે ભાઈ બધું. જો કાળિયા ભીલને છે ને લઈ જાય છે મસબે, મસબામાં લઈ જાય છે.
હાલો ઉભા રહેજો તમે એમાં.
તમે જુઓ આવી રીતના
આ મસબેથી શૂટિંગ થવાનું છે અને સામેના મસબામાં ભાઈ કાળિયો ભીલ લૂંટવા જાહે. અહીંયા કાળિયા ભીલની પછડી તરવા મળી છે. જુઓ, કાળિયા ભીલને છે ને તરણા ઉપર બેહાડ્યા છે, ઊભા રાખ્યા છે અને એનું શૂટિંગ ચાલુ છે અત્યારે કાળિયા ભીલનું.
તૈયાર થઈ ગયા છે, પણ ખોડિયાર મને બિના એ ખાલી ત્રિશુળ હાથે રાખેલું છે. તો જો તૈયાર થઈ ગયા છે, હવે બીજો સીન લેવા પોગી ગયા છે અમે, જ્યાં ખુલ્લું વાતાવરણ છે. પોણું છે ને શૂટ ભાઈ પૂરું કરી નાખ્યું છે અને લોકેશન બીજા લોકેશન પોગી ગયા છે. અહીંયા ભાઈ જહા ભીલનું ને એનું શૂટ શૂટ શું કહેવાય સીન લેવાના છે.
જહા ભીલ અહીંયા તૈયાર થઈ ગયા છે, એમનો વારો જો આવી ગયો છે. અહીંયા દોસ્તો જહા ભીલનો ને ગાવુનો સીન હાલે છે અને એ સીન પૂરો કરીને પછી આપણે ગામમાં જવાનું છે આ શોટ પૂરો કરીને.
તો સાઉન્ડમાં ગેટમાં જો તૈયાર થઈ ગયા છે સરસ મજાના. કેમ છો, મજામાં? એટલો બધો ક્રોધ કરો માં.
બહુ મજામાં.
તો જો ભાઈ શૂટિંગ પતવા આવી ગયું છે અને ફાઇનલી સાઉન્ડમાંનો વારો આવી ગયો છે. તો કેવું લાગ્યું છે અમારી બાજુ આવી? મજા આવી?
બહુ જ મજા આવે છે તમારા ગામમાં.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ. તો એવું છે ભાઈ. અને આ બધું ફોટા શૂટ ચેતનભાઈ કરે છે, ફોટા શૂટ હજી કરવાના બાકી છે, ઘડી ખમાવાજી.
ત્યાં ઉભા રહો. ફોટા પાડવાના વાહે પાછળ પાછળ.
તો એવું છે ભાઈ. અને થોડુંક એવું બાકી રહ્યું છે, આગળ જો પતી જાય શૂટિંગ. હવે છેલ્લા છેલ્લા સીન બાકી છે, પતી જાય એટલે પછી હવે છે ને ઘરે વૈયા જાય.
અહીંયા નવા કેમેરામેન આવી ગયા, જો આ ભાઈએ શૂટ ચાલુ કરી દીધું.
છેલ્લા છેલ્લા સીન જેવો હાલે છે હવે માતાજીના, પછી પૂરું કા એવું છે બધું.
હા, અમારું શૂટિંગ પૂરું.
હા હા, મજા આવી થઈ કે આખો દિવસ?
બહુ મજા આવી હો, આખો દિવસ.
વાહ. તો એવું બધું છે ભાઈ. આજનો દિવસ આનંદ હતો. કોટડાની બાજુમાં દરિયામાં એ જમાવટ, સરસ મજાનું સોંગ શૂટ કર્યું છે ભાઈ સામુનમાંનું.
હમ. જોવાનું ભૂલતા નહીં.
જોવાનું ભૂલતા નહીં. અને જુઓ ટ્રેડિશનલ ડ્રેસ, ખાલી તમે જુઓ ટ્રેડિશનલ સરસ મજાનો પહેરો છે. વાગી ગયા છે રાતના નવ અને ભાઈ છેલ્લા છેલ્લા સીન રહ્યા છે. હવે આગળ છે ને પૂરું થાય છે ભાઈ. અને અમારે છેલ્લો છેલ્લા કાળિયા ભીલના સીન પૂરા થાય એટલે શૂટિંગ એ પૂરું થાય છે. મારા ભાવેશભાઈ જો આવી ગયા છે.
હા, અમારા મુકેશભાઈ મુકેશભાઈ અમારે બહુ આજ સપોર્ટ કર્યો છે ભાઈ, બહુ ગજબનો.
આખો દીના દેખા આખો દીના દેખાણા નથી હોય નહીં.
અને ખાસ કરીને કહેવાનું બધાને, મુકેશભાઈના જેટલા ફેન ફોલોવર્સ છે એમને મારે ખાસ જણાવવાનું કે આ સોંગ તમને આખું મારી પોતાની ચેનલ છે ભાવેશ કંટારિયા ઓફિશિયલ, તો નવરાત્રિમાં આ સોંગ આવી જશે, એટલે તમે જોવાનું ભૂલતા નહીં ખાસ અને સપોર્ટ કરજો.
હા, છેલ્લા અમારા સીન જુઓ. હા, અમારા કાળિયા ભીલ પણ. હા
છેલ્લા સીનમાં લૂઝ થઈ ગયા છે, કેમ કે સવારના નવ થી અત્યારે રાતના નવ એટલે બાર કલાક થયા પૂરી બાર કલાક.
હાચી વાત છે, બાર કલાક, હાચી વાત છે. તો એવું છે ભાઈ, હવે અહીંથી છેલ્લો સીન પૂરો કરી પછી હવે છે ને ઘર તરફ પ્રયાણ કરશું, એવું કંઈક કરીએ. તમને ભોજન આવી ગયું છે સરસ મજાનું, રોટી છે ને ચાક છે બે ને દાળ છે ને બધા જમવા જો બેસી ગયા છે.
ચાલો જમવા.
ચાલો જમવા.
એક કામ કરીને કડી જાય એટલે વહી જાય
તમારા ભાવેશભાઈ બધા એ બાજુ જમવા બેઠા છે, આ બાજુ બધા એક્ટરો જમવા બેઠા છે.
એક નંબર ટેસ્ટ છે.
અને જમી લઈ ભાઈ, અને જમી લઈને હવે પછી છે ને જમીન ઘરે જવાનું છે ભાઈ, બહુ થાકી ગયા છે, એવું કરવાનું છે.
ખાધા વગરનો કહી દઉં હું. બે ગોદડા વળી સુઈ જવાનું છે.
તો એવું છે, બધા કલાકાર છે, એમનું ગીત હતું તો પૂરું કરીને વીએવા છે હવે ને હવે છે ને ઘરે જવાનું છે સીધું. આવું છે કે હવે કે ભાગી જાવ કે હવે આવું છે તમારે?
ભાગી જાવ હવે, ઘરે વહી જવું મુકેશભાઈ.
એવું છે, કાંઈ વાંધો નહીં. હાલો આવી ગયું છે, શરૂ કરો કે મુહૂર્ત કરાવવા, હું કહેવાય મુહૂર્ત કઢાવવાનું છે.
હાલ હાલ. મુહૂર્ત નહીં, જોવામાં તો એવું લાગે છે ટેસ્ટ મસ્ત છે.
વાહ બે વાહ,
ભૂખમાં ગાજરે હાલે.
હાલે હાલો તો ઉપાડી લઈ ધીમે ધીમે.
હવ
હાલો જો શરૂ કરી દીધું એમ તો.
આજ રેકોર્ડ તૂટશે ખાવાનો.
Bye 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 bye.
પોગી ગયા છે આપણે ઘરે ને રાતના બાર વાગી ગયા છે ભાઈ. સરસ મજાનું જબરદસ્ત શૂટિંગ પૂરું કર્યું છે આપણે.
મોડું થઈ ગયું હતું ભાઈ, બપોરે સવારમાં થોડુંક શરૂ બહુ મોડું થયું હતું, એના કારણે લેટ થયું હતું સાંજે. તો ત્યાં દસ અગિયાર વાગ્યે શૂટિંગ પીધું હતું, જમી કારવીને ભાઈ ઘરે પહોંચ્યો તો બાર વાગી ગયા છે. બહુ મજા આવી, બહુ આનંદ આવ્યો, બધા મિત્રો સાથે મળી અને કામ કરીને બહુ આનંદ થયો છે. અને કાળિયા ભીલનું અને મા ચામુંડાનું બહુ સરસ મજાનું સોંગ હતું. તો આશા કરું કે વિડીયો તમને ગમ્યો છે, અને વિડીયો જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા વિડીયો કેવો લાગ્યો છે. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.